હેલો, જય માતાજી, જય મહાદેવ, હર હર મહાદેવ. કેમ છો બધા? I hope કે બધાય મજામાં હશો. મહાદેવ તમને બધાને મજામાં રાખે એ મહાદેવને મારા તરફથી પ્રાર્થના. અત્યારે આમની સિઝન આવી ગઈ છે, કેરીની સિઝન આવી ગઈ છે, તો આજે આપણે બનાવવાના છે રસને રોટલી અને સાથે બનાવશું શાક. તો ચાલો, જો કેરી મસ્ત ધોઈને લઈ લીધી છે અને હવે આપણે કેરીની સાલ ઉતારીએ છીએ. અને બસ આજે તો કંઈ શીખવા કે શીખવાડવા જેવું તો કંઈ છે નહીં, બસ રેગ્યુલર બધાના ઘરમાં બનતું જ હોય છે. તો ચાલો, આજે આપણે અમે પહેલી વખત આ સિઝનની કેરી લાવ્યા છીએ. બહારથી રસ લાવીને ખાતા હતા, પણ કેરી તો પહેલી વખત લાવ્યા છીએ. તો થયું કે આજે તમારી સાથે વાત શેર કરી લઈએ. તો ચાલો, જો કેરીની સાલ ઉતારું છું. તમે પણ ચાલો બધાએ કેરીની સાલ ઉતારવા. કામ કરશો તો વધારે ભૂખ લાગશે, તો ખાવાની મજા આવશે વધારે. ચાલો, જો ચાલ ઉતારી લીધી છે અને હવે આપણે મસ્ત પહેલાં એના બટકા કરી લઈશું કેરીના. આડાનું ભાન સાકા મારી મારી બટકા કરી લઈએ. તો ચાલો, જો કેરીના બટકા આપણે થાય છે. હું તો આવી રીતે કેરી સુધારું છું, તમે કેવી રીતે સુધારો છો કમેન્ટમાં કહેજો મારા વાલા. અને કેરી તો લગભગ બધાની સ્પેશિયલ જ હોય, બધાને ભાવતી જ હોય, તો પણ પૂછું છું કોને કોને કેરી ફેવરિટ છે, જરાક કમેન્ટમાં કહેજો. કેરી તો મારી બહુ ફેવરિટ છે, પણ આ વખતે છે ને રેવા બહુ આઘા આવતા રહ્યા ને તો આ એરિયામાં કેરી મળતી નહોતી, તો મોડી લાવ્યા, નકર અત્યાર સુધીમાં પાંચ છ પેટી તો કેરી અમે ખાઈ ગયા હોય મારા વાલા. તો મસ્ત આપણે ઝીણા ઝીણા બટકા સુધારવા સુધારી નાખ્યા છે. કેરીના બટકા થઈ રહ્યા છે ઝીણા ઝીણા. હજી તો આને મિક્સરમાં ક્રશ પણ કરવાનું છે. રસ મસ્ત બનાવશું ને એકદમ પ્યોર બનાવશું, જે રસમાં હું કોઈ વસ્તુ નાખીશ નહીં. ચાલો, જો એક કેરીના બટકા થઈ ગયા છે, બીજી કેરીના બટકા બનાવું છું. તમને એવું લાગતું હશે ખાલી બે કેરીનો રસ કેમ, પણ આજે છે ને ઘરે કોઈ છે નહીં જમવાવાળું, અમે મા દીકરી બે જ છીએ, તો બે કેરીનો રસ, તોય બે કેરીનો રસ એ બેયને બહુ થઈ જશે. અને તમે લોકો તો કાંઈ બહુ આવવાના નથી કોઈ ખાવા. બસ ભાવતો હોય તો પ્લીઝ ખાવા આવી જાજો. વીડિયો પસંદ આવતો હોય તો પ્લીઝ લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરજો મારા વાલા. ચાલો, જો મસ્ત આપણે કેરીના બટકા થઈ ગયા છે. મિક્સર પણ લઈ લીધું છે અને મિક્સર જારમાં આપણે કેરીના બટકા એડ કરી દીધા છે. હવે ખાલી આપણે આમાં ખાંડ જ નાખવાની છે, બાકી કોઈ વસ્તુ નાખવાની છે નહીં. તો એ આપણો મસ્ત પ્યોર રસ બનશે. ચાલો, રસ બને એટલે બતાવું કેવો બન્યો છે. જો મિક્સરમાં કામકાજ ચાલુ છે.
ફોનનું શૂટિંગ કોઈ કરી દેવું ન હોય ને, જાતે બધું કરતા હોય ને, એટલે થોડુંક આમ તેમ થાય વાલા, એડજસ્ટ કરજો. ચાલો, આપણો મસ્ત જો કેરીનો રસ બની ગયો છે. જોઈએ હવે ચમચીથી હજી ચેક કરી લઈએ, બટકા નથી રહી ગયા ને એમ. જો નથી નથી રહી ગયા બટકા. મસ્ત આપણો કેરીનો રસ બનીને તૈયાર થઈ ગયો છે. પ્યોર કેરીનો રસ છે, જે આમાં મેં બરફ નથી નાખ્યો, દૂધ નથી નાખ્યું, ખાલી એકલો કેરી અને ખાંડ જ નાખી છે. તો બસ મસ્ત રસ તૈયાર થઈ ગયો છે ને હવે એને ઠંડો કરવા ફ્રીજમાં મૂકી દઈશું. ચાલો, ફ્રીજમાં આપણે કેરીનો રસ ઠંડો કરવા મૂકી દીધો છે. અને હવે છે ને સાથે ખાલી કેરીનો રસ તો ખવાશે નહીં, એટલે સાથે શાક રોટલી તો બનાવવું જ પડશે. તો શાકમાં અત્યારે ટમેટું સુધારવાનું કામકાજ ચાલુ કર્યું છે. જોઈએ શાક હું હું બનાવશું. જો બટેટા લઈ લીધા છે એટલે હવે બટેટાનું શાક બનશે ને કાં તો મિક્સ શાક બનાવશું. તો ચાલો બધાય ખાવા મારા વાલા, મિક્સ શાક જ બનશે. જો મસ્ત રીંગણા બટેટા અને ટમેટાનું શાક બનાવશું અને સાથે રસ છે, ફ્રીજમાં મૂકી દીધો છે, ઠંડો થાય છે અને શાક હજી સુધારું છું. તો ચાલો ફટાફટ આપણે શાક સુધારી લઈએ. અને જો શાક સુધારાઈ ગયું છે, સાથે રોટલીનો લોટ બાંધું છું. તો રોટલી જોઈને સાથે ખાવા તો હાલો બધાએ રોટલીનો લોટ બાંધવા મારા વાલા. રોટલીમાં મેં એક પાવડું તેલ નાખી દીધું છે, મીઠું નાખી દીધું છે. હવે મસ્ત રોટલીનો લોટ બાંધી લઈશું. હજી તો તેલ મીઠું લોટમાં મિક્સ થાય છે હો. ચાલો, જો મસ્ત આપણો લોટ બંધાઈ ગયો છે, સરસ લોટ બંધાઈ ગયો ઢીલો. બે મા દીકરીને બેને જોઈએ કેટલી રોટલી, ત્રણ ત્રણ રોટલી ખાઈ, વધારે તો ખાતા નથી, ખોરાક ઘટી ગયા બધાયના. જો લોટને રેસ્ટ કરવા આપી દીધો છે ને મસ્ત આપણે શાક વઘારી નાખ્યું છે. તો તમને કુકરમાં દેખાતું હશે શાક બધું, લસણ ખંડાય છે હજી તો. ચાલો, લસણ એ મસ્ત આપણું ખંડાઈ ગયું છે ને શાકમાં એડ કરી દઈએ.
હવે પંખો કરવાનો.
હાલો, તો આપણું શાક મસ્ત બન વઘાર કરી નાખ્યો છે, કુકર મૂકી દીધું છે સીટી બંધ, ઢાંકણું બંધ કરીને સીટી વગાડવા માટે. તો હવે એને નાના ગેસ ઉપર લઈ લેશું. નાના ગેસ ઉપર હવે આપણે શાકની સીટી કરશું ત્રણથી ચાર. અને મોટા ગેસે જો લોઢી મૂકી દીધી છે અને રોટલી બનાવવાનું કામકાજ ચાલુ છે મારા વાલા. તો જો રોટલી મસ્ત મસ્ત આપણી ગોળ ગોળ રોટલી બને છે. તો બસ આજના બપોરના લંચમાં છે ને રીંગણા બટેટા ટમેટા મિક્સ શાક બનાવ્યું છે, સાથે રોટલી છે અને કેરીનો રસ છે. જમવાની મજા આવશે. હાલો મારા વાલા જમવા. ચાલો હવે ફટાફટ પહેલાં હું રોટલી બનાવી લઉં.
હાલો જો મસ્ત મસ્ત આપણી રોટલી બને છે. ગેસ ફૂલ કરતાંય ભૂલી જાય પાછા આપણે તો. હાલો જો મસ્ત આપણી ફુલકા રોટલી બને છે. તમે જોઈ શકતા હશો રોટલી કેવી સરસ ફૂલીને મસ્ત થઈ છે. છે ને રોટલીનો લોટ બાંધીને એને છે ને દસ મિનિટ રેસ્ટ આપીને પછી રોટલી બનાવો એટલે રોટલી મસ્ત કૂણી માખણ જેવી જ બને મારા વાલા. અને બધી રોટલી ફૂલી ફૂલીને સરસ બનશે. અને એ રોટલી ચોપડવાનું કામકાજ ચાલુ થઈ ગયું છે. રોટલી ઉપર આપણે ઘી ચોપડીએ છીએ. તો ચાલો બધાય હવે જમવા. હાલો રોટલી બધી બની ગઈ છે મારા વાલા. જો જમવા બેસી ગયા છીએ. તો અત્યારે તમે જોતા હશો હું કેટલી થાળી સર્વ કરું છું, તમને ખબર પડી જશે આકડે. જો હજી તો કેરીનો રસ છે, વાટકા ભરાય છે કેરીના રસના, વાટકા કયો તાહળી કયો વાલા. હાલો કેરીનો રસ ને આ મિક્સ શાક. ચાલો જો તમે જોઈ શકતા છો મેં બે થાળી સર્વ કરી છે, કારણ કે ઘરે કોઈ છે નહીં ખાવા માટે. ચાલો હવે મારી થાળી પણ તૈયાર થઈ ગઈ છે. મેં પણ શાક ને રોટલી લઈ લીધું છે. ચાલો તમને બતાવી દઈએ. પ્લીઝ વીડિયો પસંદ આવતો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો મારા વાલા. તો આ કેરીનો રસ, રોટલી અને મિક્સ શાક. હાલો બધા જમવા. વીડિયો પસંદ આવે તો પ્લીઝ લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. બાય, જય માતાજી, જય મહાદેવ. નવા વીડિયો.